નમસ્કાર મિત્રો, ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પ્રકરણ 3 નૂતન વિશ્વ તરફ પ્રયાણના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી હતી? ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરનાર હતો મુસોલિની. એટલે જવાબમાં આવશે સી, મુસોલિનીએ. ત્યારબાદ ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? ફાસિસ્ટ પક્ષનું પ્રતીક હતું દાંતરડું અને હથોડી. જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? નાઝીવાદનો સ્થાપક હતો હિટલર. ઈસવીસન 1932માં જાપાને કયો પ્રદેશ જીતી લીધો હતો? જવાબ છે મંચુરિયા નામનો પ્રદેશ. ત્યારબાદ જે સંકટે વિશ્વભરની આર્થિક સ્થિતિને ડામાડોળ કરી મૂકી હતી તે વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે આવ્યું હતું? જવાબ છે 24 ઓક્ટોબર 1929ના દિવસે. પ્રથમ વિશ્વયુદ્ધમાં કયા દેશનો પરાજય થયો હતો? જવાબ છે જર્મની. જર્મન પ્રજા હિટલરને શું માનતી હતી? જર્મન પ્રજા હિટલરને ફ્યુહર માનતી હતી. હિટલરના સામ્રાજ્યવાદનો સૌપ્રથમ શિકાર કયું રાષ્ટ્ર બન્યું? ઓસ્ટ્રિયા. દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત ક્યારે થઈ હતી? દ્વિતીય વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી 1 સપ્ટેમ્બર 1939ના રોજ. જવાબમાં આવશે બી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, 1 સપ્ટેમ્બર 1939ના દિવસે જર્મનીએ કયા દેશ પર આક્રમણ કર્યું હતું? પોલેન્ડ ઉપર. જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર કયા દેશોએ અણુબોમ્બ ફેંક્યા હતા? જવાબ છે અમેરિકાએ. દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત ક્યારે આવ્યો? દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત આવ્યો હતો 11 ઓગસ્ટ 1945ના રોજ. જવાબમાં આવશે બી. ત્યારબાદ દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વ કઈ બે મહાસત્તાઓ વચ્ચે વહેંચાઈ ગયું? જવાબ છે અમેરિકા અને રશિયા. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વમાં શાંતિ માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ? સંયુક્ત રાષ્ટ્રોની. સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય કાર્યાલય આવેલું છે ન્યૂયોર્કમાં. જવાબમાં આવશે સી.
ત્યારબાદ નીચેનામાંથી કયું એક વાક્ય અયોગ્ય છે? અહીંયા દરેક વાક્ય યોગ્ય છે, એટલે કે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના 24 ઓક્ટોબર 1945ના રોજ થઈ હતી. વિશ્વભરમાં દર વર્ષે 24 ઓક્ટોબરના દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારબાદ હાલ સંયુક્ત રાષ્ટ્રમાં કુલ 193 જેટલા સભ્ય રાષ્ટ્રો છે. માટે જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્યો યોગ્ય છે. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો કેટલા છે? સંયુક્ત રાષ્ટ્રના કુલ મુખ્ય 6 અંગો છે. સંયુક્ત રાષ્ટ્રોની આંતરરાષ્ટ્રીય અદાલતનું મુખ્ય મથક કયા શહેરમાં આવેલું છે? જવાબ છે હેગ ખાતે. સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ કયું છે? ઓપ્શન આપેલું છે સલામતી સમિતિ, વાલીપણા સમિતિ, સામાન્ય સભા અને ડી સચિવાલય. સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મોટું અંગ છે સામાન્ય સભા. દરેક સભ્ય રાષ્ટ્રને સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભામાં પોતાના વધુમાં વધુ કેટલા પ્રતિનિધિઓ મોકલવાનો અધિકાર છે? જવાબ છે 5. સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મહત્વનું અંગ કયું છે? સૌથી મહત્વનું અંગ છે સલામતી સમિતિ. નીચેનામાંથી કયું રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય નથી? ઓપ્શન આપેલું છે જર્મની, યુએસએ, ફ્રાન્સ અને ચીન. સલામતી સમિતિનું કાયમી સભ્ય ન હોય એ દેશ છે જર્મની. યુએસએ, ફ્રાન્સ અને ચીન આ કાયમી સભ્યો છે. નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો નિષેધાધિકારનો સૌથી વધુ વખત ઉપયોગ કર્યો છે? સૌથી વધુ વખત વીટોનો ઉપયોગ કરનાર છે રશિયા, કે જેમણે કુલ 122 વખત ઉપયોગ કરેલો છે. ત્યારબાદ એ જ પ્રશ્ન છે, રશિયાએ કેટલી વખત વીટો નિષેધાધિકારનો ઉપયોગ કર્યો છે? જવાબ છે સી, 122 વખત. ત્યારબાદ નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો નિષેધાધિકારનો સૌથી ઓછી વખત ઉપયોગ કર્યો છે? વીટોનો સૌથી ઓછી વખત ઉપયોગ કરનાર છે ચીન. ચીને કેટલી વખત વીટો નિષેધાધિકારનો ઉપયોગ કર્યો છે? માત્ર 4 વખત, જેમાં બ્રિટને 32 વખત, ફ્રાન્સે 18 વખત અને અમેરિકાએ 82 વખત. સંયુક્ત રાષ્ટ્રની આર્થિક અને સામાજિક સમિતિ વિશે નીચેના પૈકી કયું એક વાક્ય અયોગ્ય છે? આ સમિતિને ઇકોસોક પણ કહેવામાં આવે છે. આર્થિક અને સામાજિક સમિતિને ઇકોસોક તરીકે ઓળખવામાં આવે છે.
આ સમિતિમાં સભ્ય સંખ્યા 54 છે. સામાન્ય સભા તેના નિવૃત્ત થતા 2/3 સભ્યોને દર 3 વર્ષ માટે ચૂંટે છે. એટલે જવાબમાં આવશે ડી, ઉપરોક્ત ત્રણેય વાક્યો યોગ્ય છે. વિશ્વમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કાર્ય કોણ કરે છે? વિશ્વમાં નાણાકીય સ્થિરતા જાળવવાનું કાર્ય કરે છે IMF, એટલે કે ઇન્ટરનેશનલ મોનેટરી ફંડ. વિશ્વના મજદૂરોના હકો અને ન્યાય માટેનું કાર્ય કોણ કરે છે? ILO, international labour organisation. આંતરરાષ્ટ્રીય અદાલતમાં કુલ કેટલા ન્યાયમૂર્તિઓ હોય છે? આંતરરાષ્ટ્રીય અદાલતમાં કુલ 15 ન્યાયમૂર્તિઓ હોય છે.